Amreli જિલ્લામાં વાડીના બોરમાં બાળકી પડી જતા ખળભળાટ મચી ગયો છે. દોઢ વર્ષની બાળકી રમતા રમતા બોરમાં પડી જતા સાંસદ ભરત સુતરિયા, ધારાસભ્ય જનક તળાવિયા, લાઠી પ્રાંત અધિકારી, મામલતદાર સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા છે. તો અમરેલી ફાયરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. હાલ બાળકીને બહાર કાઢવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. રાજુલાથી રોબોટની ટીમ બોલાવવામાં આવી છે. આજુબાજુના ગામના લોકો બાળકી સુરક્ષિત બહાર નીકળી જાય તેના માટે પ્રાર્થના કરી રહ્યા છે. મળતી માહિતી અનુસાર અમરેલીના સુરગપરા ગામની સીમમાં આવેલી ભનુભાઈ કાકડિયાની વાડીમાં કામ કરતા પરપ્રાંતીય પરિવારની દોઢ વર્ષની બાળકી આરોહી રમતા રમતા બોરમાં પડી ગઈ. આ અંગેની જાણ થતાં જ મોટી સંખ્યામાં સુરગપરા ગામના લોકો વાડીએ દોડી આવ્યા હતા. તો આ અંગેની જાણ થતાં અમરેલી ફાયર અને એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ પણ સુરગપરા ગામે દોડી આવી છે. આરોહી ચાળીસથી પચાસ ફૂટ ઊંડે ફસાઈ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, જેના પગલે ઇમરજન્સી ટીમ દ્વારા બાળકીને ઓક્સિજન આપવાની કામગીરી હાથ ધરાઈ છે. ગાંધીનગરથી પણ એનડીઆરએફની એક ટીમ સુરગપરા ગામે જવા રવાના થઈ છે. રાજુલાથી રોબોટની ટીમ જે ઘટના સ્થળે પહોંચી છે. રોબોટ દ્વારા બાળકીને બહાર કાઢવાના પ્રયત્નો કરાઈ રહ્યા છે. બાળકી અંદાજે પચાસ ફૂટ ઊંડે હોવાનું અનુમાન છે.
એ પછી દસ વાગે હું એ રોવા માંડી તો એને હું હુવરાવા આવ્યો. હુવરાવા આવ્યો ને એ સૂઈ ગઈ હતી. પછી બાર વાગે એમ ઉઠી એટલે પછી કાંઈક હેઠા ઉતરીને રમતી હશે, એટલે એ પછી રમતા રમતા આમ ગયા હશે તો પાણો જ મૂકેલો હતો નાનો આવો થોડોક વજનદાર, તો એ છોકરી ત્રણ ચાર હતી એ બધી ત્યાં રમતી હતી, તો કાંઈક કાંકરા બાકરા નાખવા ખોલ્યો હશે દાર, તો પછી કાંઈક પહેલાં એ અંદર પડીને જેવી તેવી એની રાડ અમને સંભળાણી. ત્યાં પવન આ બાજુ છે ને એટલે એનો અમને અવાજ આવ્યો. પછી એક છોકરી રાડ નાખ એ કે છોકરી અંદર પડી ગઈ એમ.
પછી પછી કોને જાણ કરી?
પછી પેલા શેઠને ફોન કર્યો, એ જેસીબી અહીંથી મંગાવી. અહીં.
સવારમાં બાળકીના મમ્મી પપ્પા ખેતરનું કામ કરતા હતા અને જે બાળકી રમતી રમતી એક બાજુનું ખેતર છે એ બોરવેલની અંદર પડી ગઈ. હવે વાત એવી છે કે આપણા સૌરાષ્ટ્રની અંદર લગભગ બોર નાના હોઈ શકે છે. આ લગભગ મારા ખ્યાલ મુજબ આવી ઘટના મારા ખ્યાલમાં ક્યારેય આવી નથી.
મારી આટલામાં તો મારે ક્યારેય બનાવ બન્યો નથી. હું જાહેર જીવનમાં ચાલ બોરવેલમાં પડે છે ઘણી અંદર બીજા વિસ્તારની અંદર પણ એ બોરવેલ મોટા હોઈ શકે છે. આ નાના બોરવેલ, આઠ ઇંચનો બોરવેલ. હવે આની અંદર અમને જાણ થતાં પંદર મિનિટની અંદર તંત્ર આવી ગયું અને કામે લાગી ગયું. અટાણે તમામ તંત્ર સ્થળ ઉપર હાજર છે અને તમામ અટાણે આગળ છેલ્લી અપડેટ રોબોટ અટાણે ઉતારી રહ્યા છે અને બાળકીને ઓક્સિજન પણ આપી રહ્યા છે. અમે લાઈવ દ્રશ્ય જોઈ અને આગળ હજી અમે નિહાળ્યું.
એટલે કેટલા ફૂટના અંતરે બાળકી છે અત્યારે?
અટાણે ચાલીસ ફૂટના અંતરે છે બાળકી.
ભરતભાઈ, બાળકી જીવિત હશે કે એમ એવો કઈ અંદાજો આવે?
મારો અનુમાન એવો છે કે હું તો પ્રાર્થના કરું છું કે બાળક જીવિત જ નીકળે, ભગવાન પાસે પ્રાર્થના કરું છું.
હા.
અને મારો અંદાજ એવો છે કે હજી બાળકી જીવિત જ હોય. એનું કારણ છે કે એની અંદર મુંજારો થતો હોય પણ એવું ઓક્સિજન એને જે પ્રોબ્લેમ હતું એ ઓક્સિજન અટાણે અમે પહોંચાડી દીધું છે અને ઓક્સિજન પહોંચાડ્યું તરતો તરત જ અડધો કલાકની અંદર એને ઓક્સિજન મળવા મળ્યું. અને છેલ્લા થોડી વાર પહેલાં અપડેટ મળ્યા ત્યાં લગન તો બાળકીનો અવાજ પણ આવતો હતો.
લગભગ સાડા બાર વાગ્યાના સુમારે આજે fire and emergency service Amreli ખાતે કંટ્રોલ રૂમમાં એક ટેલિફોનિક જાણ કરવામાં આવેલી હતી કે કોઈ કુવા બોરવેલની અંદર કોઈ બાળકી ફસાયેલી છે. જે બાળકી અહીંયા આવી અને અમારી ટીમ દ્વારા જોતા પિસ્તાલીસ એક ફૂટ જેટલા ડિસ્ટન્સની અંદર એક બાળકી છે જે ફસાયેલી છે. એના સિચ્યુએશન પ્રમાણે એને અત્યાર સુધી ઓક્સિજન પૂરો પાડવામાં આવી રહ્યો છે. એકસો આઠની ટીમ દ્વારા ઓક્સિજનની લાઇનને લંબાવી અને નીચે સુધી પહોંચાડી ઓક્સિજન અત્યારે આપવામાં આવી રહ્યો છે. એની સાથે સાથે બાળકીના બંને હાથ નીચેની તરફ આવેલા છે અને માથું ઉપરની તરફ છે. એટલે અત્યારે અમે એને કપાળથી પકડ બનાવી અને કેવી રીતના ઉપર લાવી શકીએ એ માટે અહીંયા નજીકમાં રાજુલાના એક રોબોટ ઓપરેટર છે, તેમનો પણ સંપર્ક કરીને એમની ટીમને પણ બોલાવી છે અને ફાયર ઇમરજન્સી સર્વિસ amreli આ બંનેની સંયુક્ત ઓપરેશનની કામગીરી હાલમાં ચાલુ છે અને પકડ બનાવી અને બાળકીને જીવિત રીતના વહેલામાં વહેલી તકે બહાર લાવી શકાય તેવા પ્રયત્ન હાલમાં કરવામાં આવી રહ્યા છે.
બાળકોની બાળકની સ્થિતિ અત્યારે હાલની શું છે?
હવે અત્યારની સિચ્યુએશન પ્રમાણે અમને કોઈ મુવમેન્ટ લાગી શકતું નથી, પરંતુ બાળકી જીવિત હોય એવું આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
અમારી એકસો આઠની ટીમે ઓક્સિજન પંદર ટકા ઓક્સિજન સાથે હંડ્રેડ પર્સન્ટ ઓક્સિજન આપી અને પહેલાં તો ઓક્સિજન સપોર્ટ અમે ચાલુ કરી દીધું, કારણ કે આવા બોરવેલમાં જ્યારે બાળક ફસાય છે ત્યારે ઓક્સિજનની કમીના લીધે ઘણીવાર વધારે પડતી તકલીફ થઈ જતી હોય છે. એટલે પહેલું અમારું પ્રાયોરિટીનું કામ એ છે કે ઓક્સિજન સપોર્ટ અમે પૂરો પાડીએ. તો પહેલાં અમારા એકસો આઠના સ્ટાફે પહોંચી અને ઓક્સિજન સપોર્ટ સ્ટાર્ટ કરી દીધું છે.
અત્યારે શું સ્થિતિ લાગે તમને?
અત્યારે સાહેબ અમે અમારી આગોતરી ખાસ કરીને એકસો આઠની વાત કરું તો અમે નાનું બાળક છે એટલે નિયોનેટલ સ્ટ્રેચર અમે મંગાવી લીધું છે, ઓક્સિજનના એક્સ્ટ્રા ત્રણ બોટલ મંગાવી લીધા છે, સાથે અન્ય કોઈ સ્ટાફની બીજે જરૂર પડે તો એડવાન્સમાં અમે સાથે સ્ટાફ પણ રાખેલો છે અને કોઈ પણ જરૂર પડે એટલે અહીંયા પ્રશાસન સાથે વાત કરીને નિયોનેટલ ડૉક્ટરને પણ અમે બોલાવી લીધા છે. અને બધી જ જાતની એકસો આઠમાં મેડિસિન છે એ તત્પર પ્રમાણમાં છે અને વધારે કોઈ પણ આગળ લઈ જવું પડે બરાબર છે તો પણ અમે રેડી છીએ.
હાલ તો ઓપરેશન આરોહી બચાવો ચાલી રહ્યું છે અને ગામના લોકો આરોહી સુરક્ષિત રીતે બહાર નીકળે તેના માટે પ્રાર્થના કરી રહ્યા છે. અમરેલીથી ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak.